નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સિલવાસાની પ્રખ્યાત મીઠાઈની દુકાનો પર ફૂડ ઇન્સ્પેક્ટરનો દરોડો પાડવામાં આવ્યો હતો. શહેરમાં ખાદ્ય સામગ્રીની ગુણવત્તા જાળવવાના હેતુથી ફૂડ ઇન્સ્પેક્ટર દીપક ટંડેલે સિલવાસાની બે જાણીતી મીઠાઈ દુકાનો બિકાનેર સ્વીટ અને કાવેરી સ્વીટ પર અચાનક દરોડો કર્યો હતો. શહેરના લોકપ્રિય મીઠાઈ ઉત્પાદકોમાંથી અલગ અલગ મીઠાઈઓ અને કાચા માલના નમૂનાઓ લઈ લેબોરેટરી ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં કેટલીક ખામીઓ જણાઈ આવી છે. આખરી લેબોરેટરી રિપોર્ટના આધારે આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરાશે. દરોડા દરમિયાન દુકાનોની બહાર પાણીપુરી અને ચિપ્સ વેચતા ફેરિયાઓની પણ ચકાસણી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે કેટલાક ફેરિયાઓ પાસે ફૂડ લાયસન્સ નહોતું અને તેઓએ મુદ્દત પૂરતા ખાદ્ય પદાર્થો વેચી રહ્યા હતા. મામલે ગંભીરતા દાખવતા ફૂડ ઇન્સ્પેક્ટર દીપક ટંડેલે તાત્કાલિક ફેરિયાની સ્ટોલ બંધ કરાવી તેનું સ્થળ પરથી સ્થળાંતર કરાવ્યું અને નોટિસ આપીને કાર્યવાહી શરૂ કરી હતી. ફૂડ ઇન્સ્પેક્ટર દીપક ટંડેલે જણાવ્યું હતું કે જન્મજનના આરોગ્ય સાથે ખેલવાડ નહીં થાય. ખાદ્ય ગુણવત્તામાં બેદરકારી રાખનાર સામે કડક પગલાં લેવામાં આવશે. તમામ દુકાનદારો અને ફેરિયાઓએ યોગ્ય લાયસન્સ રાખવું અને સ્વચ્છતાના નિયમોનું પાલન કરવું જરૂરી છે. સ્થાનિક લોકો દ્વારા ફૂડ વિભાગની કાર્યવાહીને આવકાર મળ્યો છે અને આવા દરોડાઓ નિયમિત થતા રહે તેવી માંગ ઉઠી છે, જેથી સામાન્ય જનતાને શુદ્ધ અને સુરક્ષિત ખોરાક મળી રહે.